નમસ્કાર મિત્રો, HM કિચનમાં આજે આપણે એકદમ ટેસ્ટી ટેસ્ટી ભાજી પુલાવની રેસીપી લઈને આવ્યા છીએ. તો કઈ રીતે ભાજી પુલાવ બને છે તે આપણે આપણા કિચનમાં જઈ અને બનાવીએ અને રેસીપી જોઈએ. તો સૌપ્રથમ એક તવો લેવાનો છે. તે તવા ઉપર 2થી 3 ચમચી તેલ એડ કરવાનું છે. તેલ એડ કર્યા બાદ તેલ ગરમ થઈ જાય એટલે રાઈ અને જીરું એડ કરીશું અને રાઈ જીરું આ રીતે તતડી ગયા છે તો એક ડુંગળીને ઝીણી સમારી અને એડ કરવાની છે. સાથે એક કેપ્સિકમ કટ કરી અને એડ કરવાનું છે. હવે તેને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. પૂરેપૂરું તેલમાં આવી જાય તે રીતે મિક્સ કરીએ અને ડુંગળી સતળાય ત્યાં સુધી તેને મીડિયમ ગેસ ઉપર રાખીએ. ડુંગળી સતળાઈ જાય ત્યારબાદ તેની અંદર એક ટમેટું એડ કરવાનું છે. તે પણ ઝીણું સમારી અને ટમેટું લેવાનું છે અને તેને એડ કરી દેવાનું છે. તો મેં આ રીતે ટમેટું એડ કર્યું અને ફરી મિશ્રણને મિક્સ કરી લઈશું. હવે ટમેટું નરમ થાય અને ડુંગળી કેપ્સિકમ સતળાઈ જાય ત્યાં સુધી મીડિયમ ગેસ ઉપર ફરીથી આપણે સાતળવાનું છે. હવે અહીં વેજીટેબલ્સ સતળાય છે ત્યાં સુધી મિત્રો તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને તમે તેને સબસ્ક્રાઈબ તો કરી જ દીધી છે, પણ નવા આવ્યા હોય તે મિત્રો પણ સબસ્ક્રાઈબ અચૂક કરી દે. આ રીતે ચમચાની મદદથી પ્રેસ કરતા જશું અને વેજીટેબલને આપણે સાતળતા જશું. અહીં તમે થોડી પ્રોસેસ કરેલી હોય, જેમ કે વેજીટેબલને કટ કરીને રાખ્યા હોય અને સાથે પુલાવ બનાવવા માટે આપણે જે ચોખા છે તેને બાફી અને રાખ્યા હોય તો આ ભાજી પુલાવ એકદમ ઝડપથી બની જાય છે. તો આ વેજીટેબલ મારા ચડી ગયા ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું અને 2 ચમચી જેટલો પાઉંભાજી મસાલો આવે છે તે એડ કરવાનો છે.
આ ક્વોન્ટિટી પ્રમાણે એક પ્લેટ ભાજી પુલાવ તૈયાર થશે. પાઉંભાજી મસાલો એડ કર્યા બાદ અહીં 2થી 3 ચમચી હું ભાજી લઉં છું, જે લિક્વિડ ફોર્મમાં રાખી અને તમારે લેવાની. ત્યારબાદ ફરીથી બધા મિશ્રણને મિક્સ કરી લેવાનું અને આપણે જે પુલાવ માટે રાઈસને બોઇલ કરીને રાખ્યા હતા તે રાઈસને લેવાના છે. તો મેં બોઇલ કરવા સમયે મીઠું અને હળદર બંને એડ કરી અને મેં રાઈસને બોઇલ કરી લીધા છે. આ ભાજી પાવ પુલાવની રેસીપી જે હું તમારી માટે લાવી છું તેની ખાસિયત તે પણ છે કે એક તો ફટાફટ બની જાય છે, તેમજ તેમાં મસાલા પણ વધારે પડતા નથી જોતા. તો હવે બધું મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે, તો બોઇલ્ડ રાઈસ એડ કરી દઈએ અને બોઇલ્ડ રાઈસ એડ કર્યા બાદ ફરીથી તેને એકદમ સરસ મિક્સ કરીશું. આ ભાજી પુલાવ તમે કોઈપણ કડાઈની અંદર પણ બનાવી શકો છો અને એક એક પ્લેટ કોઈને ગરમ ગરમ દેવી હોય તો આ રીતે તવા ઉપર બનાવી અને એક એક પ્લેટ પણ સર્વ કરી શકો છો. તો આ રીતે ભાજી પુલાવ તૈયાર થઈ ગયો મિત્રો.
તો આ ભાજી પુલાવ જોઈને મિત્રો તમારા મોઢામાં પણ પાણી અવશ્ય આવી ગયું હશે. તો તમે આ ભાજી પુલાવ બનાવો અને તમારે કેવો બને છે તેની મને કોમેન્ટ કરો. હવે આ પુલાવને આપણે થોડો વધારે એટ્રેક્ટિવ બનાવવા માટે કોથમરીથી ગાર્નિશ કરી દઈશું. તો આ ભાજી પુલાવ તૈયાર થઈ ગયો. ફરી નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું. Thank you.